પ્રશ્ન નંબર અગિયાર, મસ્ત ક્વેશ્ચન છે. વિધાન અને કારણવાળા પ્રશ્નો આવે એટલે હંમેશા રાજી થઈ જવાનું, કારણ કે હવે એ જ પેપરની પેટર્ન બનવાની છે. S ની પરમાણ્વીય ત્રિજ્યા, આ એસ કોણ છે ભાઈ? એસ એટલે સલ્ફર હોય, મેગ્નેશિયમ કરતાં મોટી છે. જોઈ લઈએ, આ હિલિયમ છે, અહીંયા લિથિયમ છે, સોડિયમ છે અને પોટેશિયમ છે. પોટેશિયમની બાજુમાં આવશે કેલ્શિયમ, કેલ્શિયમની બાજુમાં આવશે સ્કેન્ડિયમ. થી આમાંથી જો તમે આગળ વધશો, બરાબર છે, તો આ ડી વિભાગ શરૂ થાય. હવે મેગ્નેશિયમ ક્યાં આવશે? મેગ્નેશિયમ તમારી પાસે અહીંયા આવશે, બરાબર છે. એટલે ડી વિભાગ અહીંયા હાજર નથી. આની અંદર તમે આગળ વધશો તો પછી આવશે સલ્ફર. તમને ખબર છે કદ આ તરફ વધુ હોય અને આ તરફ કદ ઓછું હોય. જનરલ ટ્રેન્ડને પકડો તો સાઇઝની અંદર જો હું વાત કરું તો સલ્ફર ઓછું છે મેગ્નેશિયમ કરતાં, જે પહેલું વિધાન તો ખોટું કહી દીધું, સીધી ખબર પડી ગઈ ને. બીજું વાંચે, કેન્દ્રીય વીજભાર વધવાને કારણે પરમાણુએ ત્રિજ્યા આવર્તમાં ડાબેથી જમણી બાજુ જતા ઘટે છે. જો કેન્દ્રીય વીજભાર વધતો હોય, ઝેડ ઇફેક્ટિવ વધતું હોય તો કદ ઘટે. વાત સાચી છે ભાઈ, બરાબર છે, વાત સાચી છે, વાત સાચી છે ને. યોગ્ય કારણની તો અહીંયા કોઈ વાત જ નથી. તો પહેલું ખોટું, બંને સાચા તો નથી, બંને ખોટા તો નથી, એક સાચું, પહેલું સાચું નથી, પહેલું ખોટું છે અને બીજું સાચું છે. રેડી? આ ઈઝી છે.